Hello students, welcome you all in Imbibe Physics, જ્યાં આપણે ફિઝિક્સના દરેક ટોપિકને ધ્યાનથી સમજીએ છીએ અને તેના માટે જેઈ અને નીટના ક્વેશ્ચન્સની પ્રેક્ટિસ કરીએ છીએ. અને આજનો ટોપિક આપણો રહેવાનો છે એ છે કમ્પાઉન્ડ માઇક્રોસ્કોપ, એટલે કે સંયુક્ત માઇક્રોસ્કોપ. સાદું માઇક્રોસ્કોપ આપણે આની પહેલાંના વિડીયોમાં જોઈ લીધું છે. જો તમે ન જોયું હોય તો પ્લેલિસ્ટમાં એના વિડીયો પૂરેપૂરા આપેલા છે ઓપ્ટિક્સના, એમાં જઈને તમે જોઈ શકો છો. તો સ્ટુડન્ટ, જો આપણે સંયુક્ત માઇક્રોસ્કોપની વાત કરીએ તો સંયુક્ત માઇક્રોસ્કોપ એટલે કે કમ્પાઉન્ડ માઇક્રોસ્કોપ એ જનરલી બે લેન્સથી બનેલો હોય છે. એ બંને લેન્સ બહિર્ગોળ હોય છે અને એ બે લેન્સમાં એક હોય છે ઓબ્જેક્ટિવ લેન્સ અને બીજો હોય છે આઈપીસ લેન્સ. સંયુક્ત માઇક્રોસ્કોપમાં છે એ ઓબ્જેક્ટિવ લેન્સ છે એની કેન્દ્ર લંબાઈ ઓછી છે, જ્યારે આઈપીસની કેન્દ્ર લંબાઈ વધારે હોય છે. આઈપીસ એટલે જી લેન્સ આપણી આંખ પાસે હોય અને ઓબ્જેક્ટિવ એટલે જી લેન્સ છે એ જે વસ્તુને ઓબ્ઝર્વ કરતો હોય એની પાસે હોય છે, રાઈટ? તો હવે થાય છે શું કે સપોઝ હું એક વસ્તુને છે એ ઓબ્જેક્ટિવ લેન્સ પાસે રાખું છું, તો એમાંથી નીકળતા પ્રકાશના કિરણો છે એ સૌથી પહેલાં ઓબ્જેક્ટિવ લેન્સ દ્વારા છે એ પ્રતિબિંબ છે એ માઇક્રોસ્કોપની અંદર રચશે. હવે એ પ્રતિબિંબ છે એ વસ્તુ તરીકે કાર્ય કરશે અને એ જે સૌપ્રથમ ઓબ્જેક્ટિવ લેન્સ દ્વારા પ્રતિબિંબ મળ્યું એ કેવું હશે? તો કે એ ઉલટું હશે, વાસ્તવિક હશે અને વસ્તુ કરતાં મોટું હશે. હવે પ્રાથમિક પ્રતિબિંબ જે મળ્યું, સૌથી પહેલું પ્રતિબિંબ એ છે એ આઈપીસ માટે વસ્તુ તરીકે કાર્ય કરશે અને એ વસ્તુ તરીકે કાર્ય કરશે એટલે એ જે ઓબ્જેક્ટિવ લેન્સ દ્વારા પ્રતિબિંબ મળ્યું એનું ફરી પાછું છે એ પ્રતિબિંબ રચાશે. હવે રચાશે આઈપીસ દ્વારા અને આઈપીસ એનું પ્રતિબિંબ છે એ 25 સેન્ટીમીટરે અત્યારે રચે છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, રાઈટ? ચાલો હવે આપણે એની થોડીક કેલ્ક્યુલેશન કરી લઈએ કે કેવી રીતે ઇમ્પોર્ટન્ટ છે, એનો ફોર્મ્યુલા શું આવે છે અને સાબિતી શું છે, કેવી રીતે હોય છે. ચાલો વિદ્યાર્થીઓ, હવે આપણે જોઈએ એની કેલ્ક્યુલેશન કેવી રીતે થાય છે, સાબિતી શું છે સૂત્રની અને કેવી રીતે એનું મિકેનિઝમ છે, પ્રતિબિંબ કેવી રીતે રચાય છે. તો જો તમારી સામે સૌથી પહેલા અહીંયા આપ્યો છે એક ઓબ્જેક્ટિવ લેન્સ, આ છે આઈપીસ, એટલે એની પાસે આપણે આંખ રાખવાની હોય છે અને આ છે વસ્તુ. આ વસ્તુનું આપણે છે એ મેગ્નિફાઈડ પ્રતિબિંબ, વિવર્ધિત પ્રતિબિંબ જોવાનું છે. તો મેં હમણાં જ કીધું કે શું થશે કે આ વસ્તુનું છે એ સૌથી પહેલા કોણ પ્રતિબિંબ બનાવશે? ઓબ્જેક્ટિવ લેન્સ એ અહીંયા પ્રતિબિંબ બનાવશે બે લેન્સની વચ્ચે અને એ પ્રતિબિંબ છે એ વસ્તુ તરીકે કાર્ય કરશે. કેના માટે? આઈપીસ માટે. અને આઈપીસ ફરી પાછું એનું પ્રતિબિંબ રચશે અહીંયા 25 સેન્ટીમીટર અંતરે. જો જરૂરી નથી કે પ્રતિબિંબ છે એ હંમેશા 25 સેન્ટીમીટર અંતરે જ રચાય, અનંત અંતરે રચાઈ શકે. ફાઇનલ પ્રતિબિંબની વાત કરું છું, બરોબર છે? તો હવે જોઈએ આપણે પ્રતિબિંબ છે એ કેવી રીતે રચાય છે. તો સૌથી પહેલા તો હું જોઉં કે પ્રકાશના કિરણો છે એ ઓપ્ટિકલ સેન્ટરમાંથી પાસ થાય છે. તો મેં તમને આની પહેલાંય કીધેલું કે જો પ્રકાશના કિરણો છે એ ઓપ્ટિકલ સેન્ટરમાંથી પાસ થતા હોય તો એ ક્યાંય પણ વિચલન થયા વગર સીધે સીધા હિલા જશે અને અહીંથી એક પ્રકાશનું કિરણ છે એ સીધું આવેલું જાય છે, રાઈટ?
અને એ કેમાંથી પસાર થશે? આનું કેન્દ્ર લંબાઈ એફ ઉપરથી. તો આની કેન્દ્ર લંબાઈ એફ ઉપરથી પ્રકાશના કિરણો પસાર થશે અને આવી રીતે જ્યાં ક્યાંક ઇન્ટરસેક્ટ કરશે ત્યાં છે એ આ વસ્તુનું પ્રતિબિંબ છે એ રચાશે, રાઈટ? તો જો આ છે ઊંચાઈ એ બી હોય બાળકો, તો આ થઈ જશે તમારા માટે A dash B dash. Clear? આ વસ્તુ સમજાણી? હવે વળી પાછું અહીંથી જે પ્રકાશના કિરણો છે એ જાશે અને ફરી પાછું શું કરશે? બીજું પ્રતિબિંબ છે એ રચશે. અને એ બીજું પ્રતિબિંબ છે એ માની લ્યો ક્યાં અંતરે છે? તો કે ધારો કે એ પ્રતિબિંબ બાળકો રચાય છે એ છે 25 સેન્ટીમીટર અંતરે. તો તમને જોઈ શકો છો તમે અહીંયા કે આ પ્રતિબિંબ છે એ કેટલું બધું વધારે વિવર્ધિત થઈને મળે છે તમને, બરોબર? તો આ છે એ ફાઇનલ પ્રતિબિંબ રચાશે. આને હું કહી દઈશ A double dash B double dash. Okay, હાલો હવે થોડીક કેલ્ક્યુલેશન જોઈ લે. મેં હજી હમણાં કીધું કે આ ફાઇનલ પ્રતિબિંબ ક્યાં મળે છે? 25 સેન્ટીમીટર અંતર, એટલે કેપિટલ ડી એ, રાઈટ? આ છે ઓબ્જેક્ટિવ, આ છે આઈપીસ, આ પેલું પ્રતિબિંબ છે, બરોબર? તો મને કહો આ પેલું પ્રતિબિંબ છે એ કેવું હોય છે? તો કે હમણાં જ હજી કીધું હતું તમને, એ હોય છે વાસ્તવિક, બરોબર છે, ઉલટું અને વસ્તુ કરતાં મોટું હોય છે, મતલબ કે એની સાઇઝ છે એ વસ્તુ કરતાં વધારે હોય છે. જ્યારે હું વાત કરું કે ફાઇનલ પ્રતિબિંબ કેવું હોય છે, તો ફાઇનલ પ્રતિબિંબ હોય છે એ છે આભાસી, ઉલટું. હવે તમને પ્રશ્ન થશે, સર આ ઉલટું કેમ થયું? ભાઈ હું ઉલટું છે આ મેઇન વસ્તુની સાપેક્ષે કહું છું. જો તમે આની સાપેક્ષે કહો તો એને સીધું કહી શકો, કંઈ વાંધો નહીં, પણ હું મેઇન વસ્તુની સાપેક્ષે એને ઉલટું માનું છું, બરોબર છે? અને આ કેવું થશે? આભાસી, ઉલટું અને વસ્તુ કરતાં ઘણું બધું મોટું હશે. ક્લિયર? તો આ વસ્તુ તમને ખબર પડવી જોઈએ. હવે આપણે થોડીક કેલ્ક્યુલેશન કરી લઈએ કે ગણતરીમાં છે એ શું થશે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા કંઈક છે એ ખૂણો રચાય છે. જેમ કે અહીંયા હું આને આમ સીધું ખેંચું, બરોબર, તો આ કંઈક એંગલ બનાવે છે આવી રીતે, બરોબર છે? આ એંગલને હું કહી દઈશ બીટા, અથવા આ એંગલ અથવા આ એંગલ. અહીંથી તમે ડાયરેક્ટ ખેંચી શકો છો જો આને આમ. ક્લિયર? તો આ ખૂણાને હું કહી દઉં છું બીટા, કેમ કે ફાઇનલ પ્રતિબિંબે આંખ સાથે જે ખૂણો રચ્યો છે એ ખૂણાને હું કહીશ બીટા, બરોબર? હવે આલ્ફા, આલ્ફા એટલે શું? તો કે વસ્તુ છે એ કેટલું પ્રતિબિંબ રચે છે, વસ્તુ કેટલું પ્રતિબિંબ રચે છે, રાઈટ? તો હવે માની લો કે આ વસ્તુ છે અત્યારે ક્યાં હોય? વસ્તુ છે અત્યારે સપોઝ અહીંયા હોત, બરોબર છે? તો આનું આ કેવી રીતે ખૂણો રચત આંખ સાથે? તો આ છે એ કંઈક આંખ સાથે આવી રીતે આમ ખૂણો રચત, બરોબર છે? અને આ ખૂણાને હું નામ દઈ દઉં છું બાળકો આલ્ફા, બીટા નહીં, સોરી, આલ્ફા, રાઈટ? તો હવે તમને ખબર છે કે તમારે જો મોટવણી જોતી હોય, કોણીય મોટવણી જોતી હોય, તો કોણીય મોટવણીનું સૂત્ર તમને મેં કીધું હતું already, theta I by theta O. જો આ વિડીયો તમે ન જોયો હોય તો જોઈ શકો છો, પ્લેલિસ્ટમાં બધું અવેલેબલ છે, રાઈટ? થીટા આઈ એટલે શું છે? તો કે ઇમેજે, પ્રતિબિંબે આંખ સાથે કેટલો ખૂણો બનાવ્યો, મતલબ કે આ બીટા. થીટા એ કોણ છે? બીટા. અને થીટા ઓ એટલે કે વસ્તુ એ છે એ કેટલો ખૂણો બનાવ્યો છે, વસ્તુ છે એ કેટલો ખૂણો બનાવે છે આંખ સાથે. તો આ વસ્તુ તમે જોઈ શકો છો, વસ્તુ કેટલો ખૂણો બનાવે છે? આલ્ફા. હવે તમને પ્રશ્ન થશે કે સર, વસ્તુને તમે અહીંથી અહીંયા કાં ખેંચી લીધી? તો કે આનો એક નિયમ છે કે 25 સેન્ટીમીટરે જો ફાઇનલ પ્રતિબિંબ મળતું હોય તો 25 સેન્ટીમીટરે જ વસ્તુને લઈ આવવાની અને ત્યાંથી ખૂણો માપવાનો તમારે. જો તમે અંતર વધારે દેશો તો ખૂણો ઘટી જશે, રાઈટ? તો તમારે વસ્તુનો જે ખૂણો જોતો હોય આંખ સાથેનો, એ વસ્તુને ક્યાં રાખવાની? કમ્પલસરી 25 સેન્ટીમીટર જ. મતલબ વસ્તુ અને ફાઇનલ પ્રતિબિંબ જ્યારે 25 સેન્ટીમીટર હોય ત્યારે આંખ સાથેનો ખૂણો જોવાનો હોય, રાઈટ? તો હવે જો મારે અહીંયા આલ્ફાની કિંમત જોતી હોય, તમે સમજી શકો છો કે જે આ લંબાઈ છે એ જ આની લંબાઈ છે, રાઈટ? તો અહીંયાથી મને આલ્ફાની કિંમત બાળકો મળી જશે. તો કે અહીંયા ટેન આલ્ફા લગાડું તો ટેન બરાબર સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, અને ટેનને હું અવગણી નાખીશ કેમ કે આ ખૂણો બહુ સૂક્ષ્મ છે એટલે. તો અહીંયા આવશે એ બી ડિવાઇડેડ બાય આની લંબાઈ કેટલી છે એ આપણે જોશું, તો કે બી અને ઓ. આને એક કામ કરો, આને O1 ને O2 કહી દઉં છું, બરોબર છે? પહેલા લેન્સ માટે ઓપ્ટિકલ સેન્ટર O1, આના માટે O2. તો અહીંયા આવશે બી O2, right? તમે સમજી શકો છો કે આ અંતર છે, બરોબર છે? અને આ અંતર કેટલું છે? મેં હમણાં કીધું 25 સેન્ટીમીટર, મતલબ એ બી ડિવાઇડેડ બાય શું થઈ જશે આ 25 સેન્ટીમીટર, એટલે બી O2. Same મારે જો હવે બીટા જોઈએ છે તો બીટામાં હું ટેન બીટા લગાડીશ અને ટેનને કાઢી નાખીશ કેમ કે ખૂણો છે એ બહુ સૂક્ષ્મ છે, રાઈટ? તો અહીંથી મને બીટા પણ મળી જશે. જોવો જોઈએ બીટા મને કેવી રીતે મળશે? તો કે અહીંયાથી બીટા મને મળી રહેશે બાળકો A double dash B double dash divided by, મતલબ સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, A double dash B double dash divided by આ શું આવે છે? B double dash O2, મતલબ A double dash B double dash divided by B double dash O2, B double dash O2. હાલો, અહીં સુધી ક્લિયર થયું. હવે આપણે આ બેયને શું કરવાના છે? ભાગાકાર કરી નાખવાનો છે, ડિવાઈડ કરી દઈશું એકબીજાને. તો બીટા is equal to મને મળી જશે, સોરી, એમ એટલે કે કોણીય, આ શું છે બાળકો? એ છે કોણીય મોટવણી, મેં હમણાં જ કીધું હતું, બરોબર? Beta by alpha. ચલો, બીટાની કિંમત શું મળી મને? A double dash B double dash by B double dash O2, બરોબર છે? અને આલ્ફાની કિંમત મને શું મળી? તો કે A B divided by B અને O2. હવે એક વસ્તુ સમજો, જ્યાં વસ્તુ છે ત્યાં જ પ્રતિબિંબ છે, કેમ કે બેને 25 સેન્ટીમીટર રાખ્યા છે, તો જે બી અને O2 નું અંતર છે એ જ કેનું અંતર છે? બી ડબલ ડેશ O2 નું અંતર છે. મતલબ આ છે એ કટ થઈ જશે, તો ફાઇનલ તમારી પાસે આવશે A double dash B double dash divided by શું આવી જશે? એ બી. હાલ, અહીં સુધી ક્લિયર થયું? હવે હું શું કરું છું? મને આ જે સૂત્ર મળ્યું છે બાળકો, એ સૂત્રને હું એ ડેશ બી ડેશ થી મલ્ટીપ્લાય કરીશ અને ડિવાઈડ કરીશ, બરોબર? તો જો શું કરશું આપણે? એમ is equal to શું મળ્યું મને? A double dash B double dash divided by શું આવશે અહીંયા? A dash B dash multiply. હવે અહીંયા ડિવાઈડ કર્યું એ ડેશ બી ડેશને, હવે મલ્ટીપ્લાય કરીશ, A dash B dash divided by શું આવશે? એ બી, રાઈટ? તો તમે જોઈ શકો છો A double dash B double dash divided by A dash B dash, મતલબ કે ઈ કેનો રેશિયો છે? તો કે આ છે A double dash B double dash divided by A dash B dash. અને મેં તમને સૂત્ર કીધું હતું M is equal to H dash by H, મોટવણીનું, કે પ્રતિબિંબની ઊંચાઈ બાય વસ્તુની ઊંચાઈ. તો જો આ મને શું મળ્યું? આ છે A dash A double dash B double dash પ્રતિબિંબની ઊંચાઈ divided by A dash B dash વસ્તુની ઊંચાઈ. હવે વસ્તુ કેના માટે છે? આઈપીસ માટે. એનો મતલબ આ રેશિયો છે, જે આ રેશિયો મને મળ્યો એ રેશિયો મને શું આપશે? એ રેશિયો મને આપશે મોટવણી કેની? આઈપીસની. Multiply A dash B dash by A B, મતલબ કે A dash B dash divided by A B, એટલે કે પ્રતિબિંબની ઊંચાઈ ડિવાઇડેડ બાય વસ્તુની ઊંચાઈ. તો એ કેનો રેશિયો છે? મોટવણીનો. પણ કેની મોટવણી છે? ઓબ્જેક્ટિવ લેન્સની. તો આ મને આપશે ઓબ્જેક્ટિવ લેન્સની મોટવણી. સમજાય છે આ વસ્તુ? હાલો, એના પછી હવે આપણે જોઈએ કે એમ ઈ, એમ ઈ એટલે શું છે? આઈપીસની કોણીય મોટવણી, બરોબર? અચ્છા, આઈપીસની કોણીય મોટવણી કેના બરાબર થશે? તો કે આપણે જોયું હતું કે જો પ્રતિબિંબ છે એ તમને ઇન્ફાઇનાઇટે મળે તો કોણીય મોટવણી થશે ડી બાય એફઈ, અને જો ડી એટલે કે 25 સેન્ટીમીટર મળે તો મને મળી જશે 1 plus D by Fe. Fe એટલે આઈપીસની કેન્દ્ર લંબાઈ. તો અહીંયા મને મળશે 1 plus D divided by Fe, right? M O એટલે શું છે? તો કે ઓબ્જેક્ટિવ લેન્સની મોટવણી, કોણીય મોટવણી. તો એ મને કેવી રીતે મળશે? તો કે આને હું નામ દઈ દઉં છું. સપોઝ આ એચ ડેશ છે તમારા માટે, આ એચ ડબલ ડેશ છે ને આ વસ્તુની ઊંચાઈ એચ છે, રાઈટ? તો એમ ઓ મને કેવી રીતે મળશે? અહીંયા હું થોડીક વસ્તુ વધારાની મેન્શન કરું છું એટલે તમને ખ્યાલ આવે કે સપોઝ હું એમ કહું કે આ અંતર શું છે? તો આ અંતર ઓબ્જેક્ટિવ માટે વસ્તુ અંતર છે, તો હું આને યુઓ કહીશ. અહીંથી આ અંતર શું છે? તો કે ઈ અંતર છે ઓબ્જેક્ટિવ માટે પ્રતિબિંબ અંતર છે, તો આને વીઓ કહીશ. હવે આ છે એ આના માટે શું થશે? વસ્તુ તરીકે કાર્ય કરશે. તો અહીંથી જ આનું અંતરને હું કહી દઈશ you E, eyepiece માટે વસ્તુ અંતર છે. અને આ ડી કેના બરાબર છે? તો કે ડી પ્રતિબિંબ છે. કેનું પ્રતિબિંબ છે? આઈપીસનું. તો આને વીઈ કહી શકીશ, બરોબર છે? તો અહીંથી મારે જો પ્રતિબિંબ જે બન્યું ફર્સ્ટ પ્રતિબિંબ, બરોબર છે, એના માટે મોટવણી જોતી હોય તો મને શું મળશે? વીઓ બાય યુઓ. એનો મતલબ ઓબ્જેક્ટિવ લેન્સની મોટવણી મને મળશે વીઓ બાય યુઓ, રાઈટ? તો અહીંયા હું લખીશ વીઓ બાય યુઓ.
તો આ થઈ ગયું આપણું ફાઇનલ સૂત્ર. હવે માની લો તમારે બે લેન્સ વચ્ચેનું અંતર જોતું હોય, જોજો અહીંયા લખું છું, બે લેન્સ વચ્ચેનું અંતર. તો બે લેન્સ વચ્ચેનું અંતર મને કેવી રીતે મળશે? તો કે વીઓ પ્લસ યુઈ કરવાથી, રાઈટ? તો એ મને ડિસ્ટન્સ મળી જશે બે વચ્ચેનું વીઓ પ્લસ યુઈ. હાલો, ક્લિયર? હવે તમે કહેશો, સર, અમારી જે ટેક્સ્ટ બુક છે એનસીઈઆરટી, એમાં તો કંઈક અલગ સૂત્ર આપ્યું છે, તમે તો અહીંયા કંઈક અલગ જ લખાયું છે વીઓ બાય you. તો આ ખોટું નથી, આ સાચું જ છે. એમાં છે એ થોડુંક વધારે ડિટેલ એ આપી છે કે માની લો કે આ વસ્તુ અંતર જે છે યુઓ, એ આ કેન્દ્ર લંબાઈથી, એટલે કે કેન્દ્ર લંબાઈ માની લો કે આની કેન્દ્ર લંબાઈ એફઓ છે, તો આમની કોરે એફઓ જશે. તો માની લો આ છે કેન્દ્ર લંબાઈ એફઓ, તો એફઓ થી ખૂબ જ નજીક રાખ્યો છે, બરોબર છે? એટલે યુઓ ને તમે શું કહી શકો? અહીંયા હું ક્યાંક લખું છું સાઈડમાં કે યુઓ છે is near about શું થઈ જશે? એફઓ. અને આ જે પ્રતિબિંબ રચે છે એ ખૂબ દૂર રચાય છે, મતલબ કે જસ્ટ આ લેન્સની બાજુમાં જ પ્રતિબિંબ રચાય છે. એટલે આ જે વીઓ છે એ કેના બરાબર થશે? નિયર અબાઉટ એલ બરાબર. આ વસ્તુ સમજાય છે ભાઈ? આ પ્રતિબિંબ છે એ આ લેન્સથી બહુ દૂર રચાય છે. કેટલું દૂર રચાય છે? તો ઓલમોસ્ટ આ લેન્સની હાવ બાજુમાં રચાય છે. એનો મતલબ આ આખે આખી લેન્થ આવી જાય એના બરાબર શું છે? વીઓ છે એ નિયર અબાઉટ એલ છે. બસ, તો આની કિંમત હું અહીંયા પ્લેસ કરું તો તમારે ટેક્સ્ટ બુકનો ફોર્મ્યુલા આવી ગયો, 1 plus D by Fe into VO શું છે? તો કે એલ, અને યુઓ શું છે? તો કે અહીંયા આવશે એફઓ, રાઈટ? હવે જો ફાઇનલ પ્રતિબિંબ છે ઇન્ફાઇનાઇટે મળતું હોત, ધ્યાનથી સાંભળજો, ફાઇનલ પ્રતિબિંબ જો ઇન્ફાઇનાઇટે મળતું હોત તો તમે અહીંયા એમ ઈમાં જે 1 plus D by Fe લખ્યું એની જગ્યાએ તમે શું લખત? ડી બાય એફઈ, રાઈટ? તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. જો ફાઇનલ પ્રતિબિંબ છે એ ઇન્ફાઇનાઇટે મળે તો અહીંયા 1 plus D by Fe નહીં લખવું, ડી બાય એફઈ લખવું, ને જો 25 સેન્ટીમીટર મળે તો અહીંયા 1 plus D by Fe લખવાનું થશે, ઠીક છે? તો આ એક પાછો એક ફોર્મ્યુલા તમારે જે યાદ રાખવાનો છે, હું અલગથી લખી દઉં છું આમાં, પહેલા નોટ કરી લ્યો અથવા સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે હું આ જવા દઉં છું. તમારે શું યાદ રાખવાનું છે અત્યારે ફોર્મ્યુલામાં એ ખાલી હું લખું છું મેઇન, બરોબર છે? ચલો, તો હવે જે તમારે યાદ રાખવાનું છે એ છે કે જો તમને ફાઇનલ પ્રતિબિંબ છે, મતલબ કે વીઈ, એ જો ઇન્ફાઇનાઇટે મળતો હોય તો તમારે આ સૂત્ર યાદ રાખવાનું. શું થશે ફોર્મ્યુલા? તો એમઓ ઇન્ટુ એમઈ, મતલબ મેગ્નિફિકેશન બાય ઓબ્જેક્ટિવ લેન્સ ને મેગ્નિફિકેશન બાય આઈપીસ. મતલબ કે મેગ્નિફિકેશન ઓબ્જેક્ટિવથી મળે છે અને આ મોટવણી શું મળે છે? આઈપીસથી. એમ એટલે મોટવણી થશે, રાઈટ? તો એ તમારે આવું થશે, VO by UO into D by Fe.
પછી જો ફાઇનલ પ્રતિબિંબ 25એ મળતું હોય અથવા ડીએ મળતું હોય તો મોટવણી વળી પાછી થઈ જશે, મોટવણી ઓબ્જેક્ટિવ લેન્સની ગુણ્યા મોટવણી આઈપીસની. પણ ફાઇનલ પ્રતિબિંબ છે એ ક્યાં મળે છે? ડીએ. તો અહીંયા એમઈ ની કિંમત ડી બાય એફઈ નહીં રાખું, 1 plus D by Fe રાખીશ અને અહીંયા પાછું થઈ જશે વીઓ બાય you, right? તો આટલા ફોર્મ્યુલા છે બે તમારે સંયુક્ત માઇક્રોસ્કોપના કેસમાં છે એ યાદ રાખવાના છે. તો વિદ્યાર્થીઓ, આપણે છે એ થિયરી જોઈ લીધી છે, થિયરીના સૂત્ર તમારે યાદ રાખવાના છે. હવે જોઈએ એના રિલેટેડ એક સારો એવો ન્યુમેરિકલ્સ ટેક્સ્ટ બુકનો જ છે તમારા, એ કેવી રીતે સોલ્વ કરશું. જો ટેક્સ્ટ બુકમાં તમને એવું કીધું છે કે એક સંયુક્ત માઇક્રોસ્કોપ આપ્યું છે જેની ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ 2 સેન્ટીમીટર છે, આઈપીસની કેન્દ્ર લંબાઈ 6.25 સેન્ટીમીટર છે અને બે વચ્ચેનું અંતર 15 સેન્ટીમીટર છે, રાઈટ? હવે તમને એ કીધું છે કે જો ફાઇનલ પ્રતિબિંબ એટલે આઈપીસ દ્વારા મળતું પ્રતિબિંબ એટલે કે વીઈ એ જો 25 સેન્ટીમીટરે મળતું હોય તો યુઓ, યુઓ એટલે શું છે? ઓબ્જેક્ટિવ લેન્સનું વસ્તુ અંતર. મતલબ કે તો મેં અહીંયા વસ્તુને ક્યાં રાખી હશે એ તમારે મને કહેવાનું છે. મતલબ કે આ વસ્તુ છે એ ઓબ્જેક્ટિવથી કેટલી દૂર રાખું કે મને ફાઇનલ પ્રતિબિંબ ક્યાં મળે? ફાઇનલ પ્રતિબિંબ છે એ મને મળે 25 સેન્ટીમીટરે, વીઈ છે એ 25એ મળે. હાલો આપણે જોઈએ, આમાં બે ક્વેશ્ચન છે. પછી ફાઇનલ બીજો એક પ્રશ્ન એવું કહે છે તમને કે ફાઇનલ પ્રતિબિંબ 25 નહીં અનંત મળે તો મારે યુઓ શું રાખવો જોઈએ, રાઈટ? તો હાલો હવે આપણે આને સોલ્વ કરીએ એકવાર, બરોબર છે? આ વધારાનું છે એ જવા દઉં છું. હાલો તો હવે આમાં ધ્યાન દેજો આપણે કેવી રીતે સોલ્વ કરશું. સૌથી પહેલા તમને આ શું આપ્યું છે? 25 વીઈ આપ્યું છે. મતલબ હવે 20 એકદમ સિમ્પલ છે, ધ્યાનથી સમજજો. વીઈ ની કિંમત ખબર છે તમને કેટલી છે? 25 સેન્ટીમીટર. પછી તમને એફઈ ની કિંમત ખબર છે? તો કે હા સર, અમને ખબર 6.25 સેન્ટીમીટર. તો હું તમને કહું કે તો તમને આ આજી આ પ્રતિબિંબ રચશે એ ક્યાંક અહીંયા રચાશે, બરોબર છે, બે લેન્સની વચ્ચે. અને આ અંતરને શું કહેશું આપણે? યુઈ. તો જો તમને વીઈ ખબર છે, એફઈ ખબર છે, તો તમને યુઈ મળી જશે. આ વસ્તુ સમજાય, બરોબર છે? કેવી રીતે? લેન્સના સૂત્રનો ઉપયોગ કરીને, રાઈટ? તો આ વસ્તુ સોલ્વ થઈ જશે. ચાલો આપણે લેન્સનું સૂત્ર એપ્લાય કરીએ, ધ્યાનથી સમજજો. હવે સૌથી પહેલા હું લખું છું લેન્સનું સૂત્ર, તો કે 1 by F is equal to 1 by V minus 1 by U. અત્યારે આઈપીસની વાત કરી છે તો અહીંયા બધાય પેરામીટર્સ આઈપીસ માટે સેટ કરી દઈશ, રાઈટ? મારે જોઈ છે યુઈ, તો હું યુઈ ને કરતા બનાવીશ એટલે મને મળી જશે 1 by VE minus 1 by FE. ચલો 1 બાય વીઈ ની કિંમત 25. જો હવે ધ્યાનથી સમજજો, 25 પ્લસ લઉં કે માઇનસ લઉં? ચલો, આપાત પ્રકાશના કિરણો હંમેશા વસ્તુથી લેન્સ બાજુ જાય છે. આપાત પ્રકાશના કિરણો કઈ બાજુ જાય છે? જમણી બાજુ. અને હું આ અંતર 25 જે આઈપીસથી અંતર માપવા માટે કઈ બાજુ જઈશ? હંમેશા લેન્સથી પ્રતિબિંબ તરફ. તો એ અંતર માપવા માટે હું આમ આવું છું, આપાત પ્રકાશ આમ જાય છે, મતલબ બે ઓપોઝિટ છે, તો શું લઈશું? -25. તો અહીંયા આવશે માઇનસ 25. હવે આ બહિર્ગોળ લેન્સ છે, તો એની કેન્દ્ર લંબાઈ આપણે પોઝિટિવમાં લેશું, એટલે અહીંયા આવી જશે 6.25, રાઈટ? તો અહીંયા આવશે -1/25 માઇનસ 6.25ને હું આમાંય લખી શકું ને, 100 બાય 625. સમજાય છે આ વસ્તુ? પોઈન્ટ છે ને જવા દીધું, તો નીચે 100 આવી જશે, છેદનો છેદ અંશમાં એટલો આવશે. હાલો, હવે હું આને 4થી મલ્ટીપ્લાય કરું છું, તો શું આવી જશે? -4 બાય 4થી નહીં, આપણે 25થી મલ્ટીપ્લાય કરવા પડશે, સોરી. તો હું આને 25થી મલ્ટીપ્લાય કરું તો અહીંયા કંઈક આવી જશે 25 ડિવાઇડેડ બાય 625 માઇનસ 100 ડિવાઇડેડ બાય 625. હાલો, આ વસ્તુ ક્લિયર થઈ. હવે આને હું કેમ લખી શકીશ? માઇનસ 25 માઇનસ 100 એટલે માઇનસ 125 ડિવાઇડેડ બાય 625. હાલો, આ ક્લિયર થયું. હાલો, હવે હું આને આમ લખીશ. હવે જો મારે છેદ ઉડાડવા છે તો હું શું કરી શકું? તો કે આને હું 25 50 લખી શકું, 25 50 125. અને આ શું છે? 25 ગુણ્યા 25 એટલે 625. તો અહીં 25થી 25 કટ થઈ ગયા, પચું પચું 25. તો આ શું આવી જશે? -1/5. તો મને જે આ યુઈ છે એ શું મળી ગયો બાળકો? -5 સેન્ટીમીટર. મતલબ કે આ અંતર કેટલું દૂર છે? આ જે આઈએ જે પ્રતિબિંબ રચ્યું અહીંયા વચ્ચે, ઈ આઈપીસથી કેટલું દૂર છે? તો કે 5 સેન્ટીમીટર, રાઈટ? હવે -5 આવે છે એનો મતલબ શું થયો? બરોબર છે? આ જો ભાઈ, આ ખબર પડે છે ને, યુઈ ની કિંમત મને શું મળી ગઈ? -5. તો મને -5 આવે છે એનો મતલબ શું? તો કે આપાત પ્રકાશની વિરુદ્ધ દિશામાં. જો તમે 5 સેન્ટીમીટર આમય કહી શકો ને આમય કહી શકો, પણ કઈ બાજુ કેવું એ કેમ ખબર પડે? તો માઇનસ જવાબ આવે છે એનો મતલબ આપાત પ્રકાશની વિરુદ્ધ દિશામાં આવવાનું, એટલે આમ 5 સેન્ટીમીટર, રાઈટ? હવે જો આ આખું 15 હોય તો આ 5 બાદ કરું તો મને આ અંતર મળી જશે. તો એ કેટલું થશે? 10 સેન્ટીમીટર. અને આ 10 સેન્ટીમીટર શું છે? આ લેન્સ માટે આ પ્રતિબિંબ અંતર છે. તો આને હું કહી દઈશ વીઓ, રાઈટ? હવે બહુ સિમ્પલ છે. વળી પાછું હવે અત્યાર સુધી આપણે આઈપીસની કેલ્ક્યુલેશન કરી, હવે ઓબ્જેક્ટિવ લેન્સ માટે કેલ્ક્યુલેશન કરશું. તો ઓબ્જેક્ટિવ લેન્સ માટે તમને એફઓ ખબર છે 2 સેન્ટીમીટર. તમને બીજું શું આપ્યું છે? વીઓ મળી ગયું. વીઓ કેવી રીતે મળ્યું મને? તો કે 15 માઇનસ યુઈ, રાઈટ? તો 15 માઇનસ 5 એટલે શું આવી ગયું? 10 સેન્ટીમીટર. તો તમને વીઓ ની કિંમત આપી છે, એફઓ ની કિંમત આપી છે, તો તમને યુઓ મળે કે ન મળે? તમને આ અંતર મળે કે ન મળે? સિમ્પલ સૂત્ર લગાવો વળી પાછું આની જ જેમ. તો 1 by U is equal to 1 by V minus 1 by F. પણ ઓબ્જેક્ટિવની વાત કરીશ તો આ બધા પેરામીટર્સ છે, ઓબ્જેક્ટિવ માટે હું સેટ કરી દઈશ. હવે કેલ્ક્યુલેશન કરીશ તો 1 by UO is equal to 1 by VO ની કિંમત શું મળી બાળકો મને? 10. તો આ આવશે 10. ઓકે, હવે પ્લસ 10 કે માઇનસ 10? તો કે આ જે 10 સેન્ટીમીટર છે એ આપણે માપવાની ડાયરેક્શન શું લેશું? હંમેશા લેન્સથી ચાલુ કરશું. તો હું માપવા માટે આમ જાઉં છું, આપાત પ્રકાશ આમ જ જાય છે, બેયની ડાયરેક્શન સરખી છે, તો આ અંતરને હું પોઝિટિવ 10 લઈશ. તો આને હું પોઝિટિવ 10 જ રાખીશ, માઇનસ કરીશ નહીં.
ભાઈ, બહિર્ગોળ લેન્સ છે તો અહીંયા શું આવી જશે? 2. હવે અહીંયા છેદ સરખા કરવા માટે 5થી મલ્ટીપ્લાય કરું તો 1 by 10 minus 5 by 10 થઈ જશે. 1 બાય 5 એટલે શું થયો? -4. તો અહીંથી મને યુઓ મળી જશે -4 બાય 10, એટલે યુઓ મને મળશે બાળકો -10 બાય 4, એટલે યુઓની કિંમત તમને મળી જશે -2.5 સેન્ટીમીટર. લ્યો, હવે આનો મતલબ શું થયો કે જો યુઓ છે એટલે કે વસ્તુને ઓબ્જેક્ટિવ લેન્સથી 2.5 સેન્ટીમીટર રાખીશ તો ઓબ્જેક્ટિવ લેન્સ એનું પ્રતિબિંબ 10 સેન્ટીમીટર બનાવશે અને આનું વસ્તુ અંતર છે એ 5 સેન્ટીમીટર મળશે, અને 5 સેન્ટીમીટર મળશે એટલે આઈપીસ ફાઇનલ પ્રતિબિંબ ક્યાં બનાવશે? 25 સેન્ટીમીટર. બસ, તો એ જ પૂછ્યું છું કે ફાઇનલ પ્રતિબિંબ જો 25 હોય તો યુઓ કેટલો રાખવો જોઈએ? તો યુઓ આપણને મળી ગયો 2.5 સેન્ટીમીટર. ચલો, આટલું ક્લિયર થયું. હવે આનો જ બીજો પેટા પ્રશ્ન છે એ જોઈએ. પહેલા સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. હાલો, આને હું જવા દઉં છું, વધારાનું જે છે. ચાલો સ્ટુડન્ટ્સ, હવે મેં આ વધારાનું જે હતું એ જવા દીધું છે. બીજો પ્રશ્ન જોઈએ કે ફાઇનલ પ્રતિબિંબ 25 છે નહીં, ઇન્ફાઇનાઇટ જ હોય છે, તો છે યુઓ ક્યાં રાખવું? મતલબ કે જે વીઈ છે ઇન્ફાઇનાઇટ છે. હવે સેમ પ્રોસિજર એપ્લાય કરવાની છે. જેને સમજાઈ ગયો છે એ તમારી જાતે તમે કરી શકો. વીઈ ની વેલ્યુ તમને ઇન્ફાઇનાઇટ આપી છે, એફઈ ની વેલ્યુ તમને ખબર છે 6.25, રાઈટ? તો તમને શું મળી જશે? યુઈ મળી જશે. તો બસ યુઈ ની વેલ્યુ પ્લેસ કરીએ આપણે, 1 by V minus 1 by F, right? V કેટલો છે? ઇન્ફાઇનાઇટ, તો 1 બાય ઇન્ફાઇનાઇટ તો 0 થઈ ગયો, બહુ સિમ્પલ. તો એફઈ કેટલો છે? 6.25. બસ, તો મને યુઈ કેટલો મળ્યો બાળકો? -6.25 સેન્ટીમીટર. મતલબ મેં અહીંયા ક્યાંક વસ્તુ રાખી છે, એનું પ્રતિબિંબ અહીંયા રચાય છે, એ પ્રતિબિંબ આનાથી કેટલું દૂર છે? 6.25 સેન્ટીમીટર, બરોબર? માઇનસ છે એટલે લેન્સની ડાબી બાજુ, મતલબ કે આપાત પ્રકાશની વિરુદ્ધ દિશામાં. હવે આ આખું 15 હોય, આટલું 6.25 હોય તો આ અંતર કેટલું થશે? તો એ અંતર મને કેવી રીતે મળશે? અને એ અંતરને આપણે શું કહેશું? જો આ યુઓ હોય તો આ શું થશે? વીઓ, અને આ થશે યુઈ. તો આ વીઓ મને કેવી રીતે મળશે? વીઓ એટલે કે ઓબ્જેક્ટિવ લેન્સ માટે જે પ્રતિબિંબ અંતર છે એ મને મળશે 15 માઇનસ યુઈ, બરોબર છે? તો 15 માઇનસ શું મળ્યું મને આ? 6.25. બસ, તો મને આ મળી જશે 5, 6, 7, 8, 8.75, રાઈટ? તો અહીંયા મને જવાબ આવશે 8.75 સેન્ટીમીટર.
મતલબ કે આ અંતર કેટલું છે બાળકો? 8.75 સેન્ટીમીટર. હવે જો વીઓ 8.75 હોય, પાછી સેમ ગણતરી આની જેમ જ કે જો વીઓ છે એ 8.75 સેન્ટીમીટર હોય અને એફઓ છે એ 2 સેન્ટીમીટર હોય, તમારે મને કહેવાનું છે કે યુઓ છે એ કેટલું થશે? તો વળી પાછું ઓબ્જેક્ટ આના આ આઈપીસ જેવું સૂત્ર છે, આના જ જેવું ઓબ્જેક્ટિવ લેન્સ માટે છે એ લગાવી દો, તો એ તમને મળી જશે વીઓ માઇનસ એફઓ, રાઈટ? હવે અહીંથી તમારે વીઓની વેલ્યુ 8.75 પોઝિટિવ લઈશ કે નેગેટિવ? કેમ કે આ અંતર માપવા માટે હું છે એ આમની કોર જાઉં છું, આપાત પ્રકાશ આમ જ જઈશ, તો બે સેમ ડાયરેક્શનમાં છે, તો પોઝિટિવમાં 8.75 માઇનસ એફઓ કેટલો છે? 2 સેન્ટીમીટર, રાઈટ? હવે આને તમે કેલ્ક્યુલેટ કરો તો અહીંયા છે યુઓની કિંમત તમને મળશે 8.75, એટલે 1/875. આને તમે 100 કહી શકો ને આને તમે 2 કહી શકો, બરોબર છે? હાલો, તો હવે હું જરાક 25થી મલ્ટીપ્લાય કરીને જોઈ લઉં છું. આ થાય 25 ચોક 100, બરોબર છે? અને આ 875ને હું ડિવાઈડ કરીને જોઈ લઉં છું 25થી, તો અહીંયા 25 ચોક 100, 8 ચોક 32 પ્લસ 25 તેરી 75, મતલબ કે આ 35 આવશે, બરોબર છે? મતલબ અહીંયા આવી જશે 35. તો મને યુઓ મળ્યું, 1 બાય યુઓ થશે 4/35 minus 1/2. આ વસ્તુ સમજાય છે બધાને? હવે તમે શું કરશો કેલ્ક્યુલેશનમાં? સેમ વસ્તુ 1 બાય યુઓ કરો, 4/35 થઈ ગયું 35 અને મલ્ટીપ્લાય 25 કરો તો 875 આવશે. 1/2 કરો. હવે આને તમે 35થી મલ્ટીપ્લાય કરો અને આને તમે 2થી મલ્ટીપ્લાય કરો તો 4 દુ 8 divided by 70 minus 35 by 70. Is that clear? હવે તમે આને માઇનસ કરી શકો, એટલે 8 માઇનસ 35 એટલે કે મળશે તમને 27 બાય 70. શું મળશે બાળકો? 27 બાય 70. હવે તમારે જો માઇનસમાં આવશે, હવે તમારે આને કેલ્ક્યુલેટ કરવું છે. યુઓ મળશે -70/27, બરોબર છે? એટલે આને હવે તમે કેલ્ક્યુલેટ કરશો તો યુઓની કિંમત આવશે 2.approx59, right? આવો જવાબ આવશે ફાઇનલ. મતલબ કે જો હું વસ્તુ અંતરને યુઓને ક્યાં રાખું? 2.59 અંતરે, તો એનું પ્રતિબિંબ રચાશે 8.75. તો આના માટે આઈપીસ માટે વસ્તુ અંતર થઈ ગયું 6.25. તો 6.25એ મળે તો ફાઇનલ પ્રતિબિંબ ક્યાં મળશે? ઇન્ફાઇનાઇટે. તો તમે આ સ્ક્રીનશોટ લઈ શકો છો, જોઈ શકો છો. તો આ હતો વિડીયો આપણો આજનો કમ્પાઉન્ડ માઇક્રોસ્કોપ. જો તમે આની પહેલાંના વિડીયો ન જોયા હોય તો Imbibe Physics ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો.